આણંદ શહેરમાં હાલ ચાલી રહેલ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન પાલિકા તંત્ર દ્વારા વાલા દવાલાની નીતિ અપનાવી લઘુમતી સમાજના દબાણકર્તાઓને ટાર્ગેટ બનાવી ગેરકાયદેસર રીતે તેમના સાધનો વસ્તુઓ જપ્ત કરવામાં આવતા હોય તેવો આક્ષેપ સાથે જમીયત ઉલ્મા હિન્દી દ્વારા જિલ્લા શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ ચાર માસ દરમિયાન આણંદ નગરપાલિકા અને પોલીસ તંત્ર હેઠળ આણંદ શહેરમાં સ્થળો દબાણ હટાવે ઝૂમશે કાર્યવાહી ચાલુ છે જે અત્ય રીતે સરાહનીય છે દબાણ જે તે વ્યક્તિ કરેલું હોય કે જેનાથી ટ્રાફિક નું નિયમ જળવાતું ન હોય અને અન્ય રીતે જોખમકારક અસુવિધા સભર હોય તો તેને હટાવવું જોઈએ કે આપણા દેશની એક એક કમનસીબી એ છે દેશનું પણ શહેર ગેરકાયદેસર દબાણ મુક્ત નથી દેશની રાજધાની પણ નહીં દબાણ હટાવે બાબતે અમુક લઘુમતી સમાજ તંત્રની સાથે છીએ પરંતુ જે રીતે કામગીરી કરવામાં આવે છે તે શંકાસ્પદ છે અને વ્હાલા દવાલાની નીતિ અન્યાય અને કોઈ એક ચોક્કસ કોમ તથા એક સમાજને ટાર્ગેટ બનાવીને આ નીતિ સ્પષ્ટપણે દેખાઈ રહી છે કોઈ એક સ્થળે દબાણો છે જેમાં બિન લઘુમતી સમાજ અને લઘુમતી સમાજ બંનેના લોકો છે ત્યારે ફક્ત લઘુમતી સમાજના દબાણકર્તાઓને ટાર્ગેટ બનાવી ગેરકાયદેસર રીતે તેના સાધનો વસ્તુઓ જપ્ત કરવામાં આવે છે અને હજારો રૂપિયાનું નુકસાન થાય છે જે ખરેખર અન્યાયી છે અને એક જુલ્મ છે આજે કલેક્ટર સાહેબને મળવા આવ્યા હતા અને અમને ચીટની સાહેબની મુલાકાતથી કલેક્ટર સાહેબ બહાર હતા અમે જમીતોલ મા તરફથી અને નગરપાલિકાના કાઉન્સિલર શ્રીઓ કેટલાક મુસ્લિમ આગેવાનો લઘુમતી સમાજના આગેવાનો અન્ય સમાજના બી આગેવાનો છે વિરોધ પક્ષના નેતા અયુબભાઈ બથોલા શેઠ લઘુમતી સહેલના ડિસ્ટ્રિક્ટના પ્રમુખ હિનુષભાઈ મુખી તેમજ અન્ય કાઉન્સિલર શ્રીઓ બધા અમે સાથે આવ્યા કલેક્ટર સાહેબની રજૂઆત માટે રજૂઆત અમે એવી છે કે અત્યારે દબાણ હટાવ્યો એક ઝુંબેશ ચાલી રહી છે લગભગ દરેક જગ્યાએ જોકે કમનસીબ એવી છે કે હિન્દુસ્તાનનું એક પણ શહેર એવું નથી દબાણ મુક્ત હોય પણ છતાંય અગર જો ટ્રાફિક નિયમનનો ભંગ થતો હોય યા લોકોને કનરગત થતી હોય એવા દબાણો હોય તેને હટાવવા જોઈએ એને આપણે એની એ કામગીરીને અમે સરાહનીય માનીએ છીએ તે સારી વાત છે પરંતુ જે નીતિ નીતિથી જે રીતે સરકાર શ્રી કામ કરી રહી છે એનો અમારે વિરોધ છે કે વાલા દૌલાની નીતિ બિન મુસ્લિમ અને મુસ્લિમ લઘુમતી અને બિન લઘુમતી આવો જે ભેદભાવ રાખી અને દબાણ હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે એ ગલત છે અને એનો અમે વિરોધ દર્શાવ્યો છે એક જ જગ્યાએ એક જ સ્થળે દબાણ છે બે દબાણો છે બિન લઘુમતીનું છે અને એક બિન લઘુમતીનું છે અને એક લઘુમતીનું છે તો એ દબાણમાં લઘુમતીનું દબાણ હોય તો હટાવવામાં આવે મુસ્લિમનું હોય તો હટાવવામાં આવે અને બિન લઘુમતીનું હોય તો એનું રહેવા દેવામાં આવે આવી વાલા દવલાની નીતિ જે છે એ ખરેખર ખરાબ છે હવે આના માટે પછી હમણાં એક બનાવ બન્યો વિદ્યાનગર રોડ પર બી એક બનાવ બન્યો કે જેમાં હજારો રૂપિયાનું પેલા ભાઈનું નુકસાન થયું અને એની ટેમ્પી ઊંધી પાડવામાં આવી એના ફ્રૂટને નાખી દેવામાં આવ્યું હવે આટલા મોંઘા ફ્રૂટ અત્યારની પરિસ્થિતિમાં એ લોકો જે ફ્રૂટનો જે વેપારી હોય એ નાનો વેપારી ગમે ત્યાંથી પૈસા ભેગા કરીને એ ધંધો ચલાવતો હોય પોતાના જીવનનું રોચિ રૂટીન ચલાવતો હોય એવી પરિસ્થિતિની અંદર જ્યારે એનું હજારો રૂપિયાનું નુકસાન કરવામાં આવતું હોય તો એ ખરેખર એ બહુ નિંદનીય બાબત છે શરમજનક બાબત છે અને એક જાતનું જુલ્મ કહેવાય આપણે કોઈને રોજીરોટી ન આપી શકતા હોય તો છીનવી બી ના જોઈએ અને છતાંય અગર જો દબાણ હટાવવું જ હોય અને વધારે પડતા લાગતા હોય તો ખરેખર એવા ગરીબ લોકો માટે કોઈ વિકલ્પ વૈકલ્પિક વ્યવસ્થા કરવી બી જોઈએ એવી સરકાર શ્રીની જવાબદારી છે અમે આ બાબતની રજૂઆત કરવા માટે આવેલા